રામ રામ દર્શકો, આ વિડીયોમાં જાણીશું કે મેં એક ભૂલ કરેલી છે યુટ્યુબ ચેનલ પર, તે તમે ના કરો. મારી ચેનલ ફ્રીજ થઈ ગઈ છે, એટલે કે જેમ ફ્રીજમાં આપણે પાણી મૂકીએ અને બરફ થઈ જાય, તેવી જ રીતે અમુક કારણોસર આપણી ચેનલ બરફની જેમ સ્થિર થઈ ગઈ છે, જેમાં વ્યૂઝ ના આવે છે, કોઈ પણ પાસે આપણો વીડિયો પહોંચતો નથી. આ નિશાન એ ફ્રીજ થયાનું અડતાલીસ કલાકમાં દસ જ વ્યૂઝ છે. આ વિડીયોને મેં બે કે ત્રણ વાર અપલોડ કર્યા, તેથી અને અન્ય એકાઉન્ટથી મેં મારા જ વીડિયો વારંવાર જોયા અને વ્યૂઝ વધારવાની કોશિશ કરી, તેથી યુટ્યુબને ખબર પડી જાય છે. આ એક જ ડિવાઇસથી જોવાઈ રહ્યો છે અને પછી યુટ્યુબ ફ્રીઝ ચેનલને કરી દે છે, જેથી આપણો વીડિયો કોઈ પાસે પહોંચતો નથી અને વ્યૂઝ આવતા નથી. આથી આપણે ક્યારેય પોતાની જાતે અન્ય એકાઉન્ટ કે એક જ વિડીયોને વારંવાર અપલોડ કરવો કે અન્ય કોઈ પણ રીતે વ્યૂઝ વધારવાની કોશિશ ના કરવી જોઈએ, નહીંતર આપણી ચેનલ ફ્રીઝ થઈ જશે, એટલે કે વ્યૂઝ નહીં આવે. તો આવી ભૂલ ક્યારેય ના કરશો. અને ફ્રીજ થઈ ગયેલી ચેનલને અનફ્રીઝ કરવા માટે લગાતાર નવા વીડિયો અપલોડ કરવા જોઈએ અને ગૂગલ એડસેન્સની મદદથી એડવર્ટાઇઝ કરીને પણ વ્યૂઝ લાવી શકાય, જેથી આપણી ચેનલ અનફ્રીઝ થઈ જાય. વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.